ખુદાનો ફરિશ્તો ક્યારે કોને મળે છે ખબર નથી હોતી. ખુદાનો ફરિશ્તો ક્યારે કોને મળે ખબર નથી હોતી. કોઈકને દરિદ્રની અંદર નારાયણ દેખાય છે, તો કોઈકને સોળની અંદર રણછોડ દેખાય છે, તો કોઈકને જીવની અંદર શિવ દેખાય છે. તો દોસ્તો, આજે ગુરુ પૂર્ણિમા છે. આપણા માટે તો પૂજ્ય સંત શ્રી ગિરીશ બાપુ જે આપણા માટે જે કાર્યો કરે છે જગત માટે, જગતના કલ્યાણના, તો એની અંદર જ આપણને તો ભગવાન દેખાય છે. કહેવાય કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગે પાય, બલિહારી ગુરુ આપની બિન દેખે દિયો બતાય. કબીરજીએ સરસ મજાનું કહ્યું છે, જો મને ભગવાન મળે અને મારા ગુરુ હોય, તેઓ બંને જણા જો બેઠા ઊભા હોય તો હું પ્રથમ મારા ગુરુજીને પગે લાગીશ, પછી જ ભગવાનને. તો આપણા માટે તો પ્રત્યક્ષ પ્રત્યક્ષ પૂજ્ય સંત શ્રી ગિરીશ બાપુ જે અહીંયા ઉપસ્થિત છે, એનાથી ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે એ ખૂબ જ વધી જાય છે. તો આ પાવન પ્રસંગે આપણા માટે આદરણીય અને વંદનીય એવા આપણા પૂજ્ય લાડીલા બાપુજી છે. તો આપણે આ કાર્યક્રમને ગતિમાન કરીએ. જય શ્રી રામ. તો અહીંયા કેટલાક વડીલો પણ છે, ભાઈઓ પણ છે, બહેનો પણ છે, માતાઓ પણ છે, નાના ભૂલકાઓ પણ છે. તો આપણા આ વડીલગણમાંથી દયા કાકા છે, તેઓ આપણને પ્રાસંગિક ઉદ્બોધન કરશે.